5 કિલોનો કડું હશે.
દરિયામાં મંદિર અંદર છે.
હેલો ગાઈસ,
મંદિર સૌથી જૂનું મંદિર છે.
આ મોટું મંદિર છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ છે. અમે જો અહીંયા આશાપુરામાં અહીંયા દર્શન કરી લીધા છે ને હવે અમે જઈએ કોટેશ્વર. ત્યાં હું ભૂલી ગઈ.
મહાદેવ, મહાદેવ.
મહાદેવનું મંદિર છે ને ત્યાં કોટેશ્વર જઈએ છીએ. મસ્ત મજાનો વિડીયો આવશે, બધા જોતા રહેજો.
અને નારાયણ સરોવર.
નારાયણ સરોવર ત્યાં જવાનું.
હા.
રસ્તામાં જે જે આવશે, આજ આખો દિવસ ફરવાનું જ છે. હાલો, વિડીયો જોતા રહેજો બધા, મજા આવશે.
હેલો ગાઈસ, હવે પાછા અમે બધા આવી ગયા કચ્છના ક્યાં, આ નારાયણ સરોવરે આવી ગયા. હવે અંદર જાય છે, ત્યાં ગેટની પાસે આવી ગયા, દર્શન કરી લઈ.
મંદિર સૌથી જૂનું મંદિર છે. અને જો અહીંયા તમે જો કેટલા મંદિર છે. હા, અને એ બાજુમાં તળાવ આવી ગયું અત્યારે, કારણ કે બધા મંદિર બંધ થઈ ગયા છે ને. જો, નહીંતર આની અંદર એક ગુફા હતી. અને હવે આપણે જઈ તળાવ જોવા.
કાં એવું છે ને ત્યાં ફોટો
જો. અને અહીંથી જો ઉપર ઘરમાં જવાની સીડી છે ઉપર. હા.
આની માન્યતા કેવી છે ખબર કે હે ને કાનુડા ભગવાન સરોવરમાંથી શું કે તળાવ હતું ને એમાંથી નીકળ્યા.
હા, એવું જ હશે.
હાલો જોવી કૃષ્ણ ભગવાન.
હવે જો અહીંયા સ્નાન ઘાટ છે.
અહીંયા આપણે કેટલી વાર આવ્યા? કાં અહીંયા શું જોવાનું?
અહીંયા આપણે પહેલી વાર આવ્યા. અહીંયા હાથ પગ ધોવાનું.
જો તમને બતાડો કે જ્યાંથી કૃષ્ણ ભગવાન વોટરમાંથી, પાણીમાંથી બહાર
અને વોટરમાંથી બહાર નીકળ્યા હતા.
આ કુંડ રહ્યો ને એમાંથી શું કે એવી માન્યતા છે કચ્છના લોકોની કે હે ને અહીંથી આ તળાવમાંથી હે ને કૃષ્ણ ભગવાન આવ્યા હતા. બોલો, મતલબ પાણીમાંથી પ્રકટ થયા હતા.
પ્રગટ.
પ્રગટ થયા હતા. એ માન્યતા સાચી છે.
અંદર
આ છે નારાયણ સરોવર. કેવું લાગે ઉમુ?
બહુ સરસ લાગે કે.
એને નાવું નાવું થાય. હમણાં તને પાણી ભરાઈ દઉં, પગ ધોઈ નાખજે, બીજું શું.
હા, ના.
ઠંડો ઠંડો પવન આવે.
ફોટા બોટા નથી પાડો.
ફોટા પાડી હાલો. હજી આમ દરિયા કાંઠે જઈને ફોટા પાડીએ આગળ.
આ દરવાજા કોઈ ખોલી નાખે છે?
હમ.
એટલે આ ખીલા છે,
હા, જો.
ખીલા છે. આ કડું છે, જો 5 કિલાનું કડું છે દરવાજા દેવા માટે.
શિક્ષણમાં વધારે
હા, એટલું કેટલું વજનદાર છે.
આ એની બારી છે જો.
અંદર જવા માટે આજ કોટેશ્વર જવાનું.
હજી આપણે જવાનું છે કોટેશ્વર.
આ ઓલા
આ ઓલા ઓલા કેવા પાવાગઢ જેવું લાગે ને? શું અહીંથી સૈનિકો જોવે એમ?
અમે છે ને નારાયણ સરોવર દર્શન કરીને હવે આવી ગયા કોટેશ્વર મહાદેવના દર્શન કરવા. અને આ ફરતી બાજુ જો દરિયો આવી ગયો છે ને, એટલે આર્યનને નાવાનું મન થઈ ગયું છે, પણ નાવા નથી દેવા કારણ કે આપણે ટાઈમ નથી. આપણે છે ને કોટેશ્વર મહાદેવના દર્શન કરીએ. દરિયામાં મંદિર અંદર છે. તમે કોઈ આવે તો કોમેન્ટ કરજો.
અને આ છેલ્લું ગામ હે કા?
દરિયો
અહીંથી દરિયો ને પછી ભારત પૂરું ને સામે પાકિસ્તાન. તમે આવ્યા હોય તો કોમેન્ટ કરજો. જો આ મંદિર અને બીજું એક મંદિર છે ને એ દરિયાની વચ્ચોવચ્ચ છે.
પેલા ના દર્શન કરી આવ્યા.
હા, પેલા ન્યા જ કરી આવી. જો અમુ કંઈક અમુન દેખાડે એમ.
ઉપરના ભાગે હંધાઈથી
શું
ભારતના ટોચ ઉપર હે ને છેલ્લું ગામ, અને નીચે કયું આવે ઈ, અને નીચે કયું આવે ઈ.
इसकी गारंटी मैं नहीं दे सकता।
રોનક, માંડવીને શું કે? ભૂતડી.
પૂતળી દ્વારા પછી બોલે ને એને માંડવીને પૂતળી.
માંડવીને ભૂતડી કરી નાખી. અને બીજું એક હાલો, એને શું કે? હેડો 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 હેડો.
હેડો
પછી જોઈએ છે એને એમ કે ખપે ખપે. હવે જો અમે એક મહિનો રહ્યા ને તો અમે તો કચ્છી બોલવા જ મળશું. હજી તો 2 દિવસ રહ્યા ને એટલું કચ્છી શીખી ગયા.
અહીંયા છે ને હવે શું કહેવાય, હોડી આવી ગયા, બોટ આવી ગઈ છે, પણ આમાં બેસવું નથી. આજે પવન બહુ છે ને વાવાઝોડાનું છે ને વધારે છે. આજે વરસાદ જેવું વાતાવરણ, કારણ કે બપોરના 3 વાગ્યા છે, તો કેવું જો અંધારું અંધારું થતું જઈશે. જલ્દી જલ્દી મારો વિડીયો ઉતારીને નીકળી જવું પડશે. હલો, આ મંદિરે દર્શન કરી લ્યો પેલા.
હવે મહાદેવના દર્શન કરીને આવી ગયા છે અહીંયા. અહીંથી આગળ જવું પણ જવા નથી દેતા, એટલે અહીંયા ફોટા પાડી લઈ. બાકી તો રસ્તો છે. ત્યાંથી આગળ જવા દેતા નથી, એટલે આપણે અહીંયા ફોટા પાડી લઈ અને એક બે રીલ બનાવી લઈ. બધા જોઈ જાઓ ફોટા. હવે જો ઓલા મહાદેવના મંદિરે દર્શન કરવા જવું છે. કોટેશ્વર મહાદેવનું મંદિર, એટલે આ નવું એમ ને, ઓલું જૂનું પેલા દર્શન કર્યા ની, અને આ નવું બન્યું છે. આ મોટું મંદિર છે. હલો, મહાદેવના દર્શન આ પણ કરી લીધા ને અહીંયા પણ મહાદેવના દર્શન કરી લઈ. ઘરે પહોંચી ગયા છે ને અમારા માટે જમવાનું બનાવીને તૈયાર છે. અને આજે હે ને અમારો ભેગો શિવ હે ને રિહાઈ ગયા. શું કામ કે આજે અમને લઈ ન ગયા, પણ આજે વરસાદ બહુ હતો, પવન બહુ હતો, વાવાઝોડાની આમ એવું બધું હતું, એટલે શિવને નતા લઈ ગયા. થોડોક નાનો પડે, થાકી જાય આખો દિવસ છે ને. અત્યારે લગભગ 8:30 થઈ ગયા ત્યારે અમે ઘરે પહોંચ્યા. અને શિવ હાથે રમકડું તો લઈ આવ્યો છે, એટલે રમવા મળ્યો, પણ રિહાઈ ગયો. મામા ભેગું મામી ભેગું બોલવું જ નથી, મને લઈ ન ગયા. જો શિવ, આ શિવ, તું રિહાઈ ગયો તો ને અમારા ભેગો? હે, બોલ તો. એ કે મને લઈ ન ગયા શિવ કે કા કાલ આવીશ ને અમારા ભેગો? હે, હા પાડે હે. જો બોલથી રમે છે અત્યારે ઓમન બે. જો અમારા ગુડી ફૂઈ.
હાય ગાઈસ, કચ્છ આવો તો આવજો બધા માંડવી.
ગુડી ફૂઈના ઘરે કા. હારું હાલો, બધા જમી લઈ, કારણ ભૂખ લાગી હે ને હવે? ફૂલ ભૂખ લાગી છે. હાલો બધા જમી લઈને બધા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.